પાકિસ્તાનની જેલમાં બંધ માછીમારનો એક વીડિયો ઉનામાં રહેતા તેના પરિવાર પાસે પહોંચે છે અને પરિવાર ચિંતામાં મુકાઈ જાય છે. છેલ્લા 5 વર્ષથી માછીમાર છે તે પાકિસ્તાનની જેલમાં બંધ છે અને તેની તબિયત લથડે છે અને એક વીડિયો આવે છે અને તેમાં પણ આ માછીમારના પગો પર સાંકળો બાંધેલી જોવા મળે છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વાત છે ઉના તાલુકાના ચીખલી ગામના એક માછીમારની, જે છેલ્લા 5 વર્ષથી પાકિસ્તાનની જેલમાં કેદ છે અને હવે આ માછીમાર બીમાર પડ્યો છે અને સારવાર માટે હોસ્પિટલમાં છે, જ્યાંથી ગામના એક આગેવાનને તેનો એક વીડિયો આવે છે અને આ વિડીયોથી પરિવાર છે તે ચિંતામાં મુકાય છે. ઉના તાલુકો દરિયા કિનારો ધરાવતો છેવાડાનો વિસ્તાર છે, જ્યાં મોટાભાગના પરિવાર છે તે માછીમારી પર નભે છે. આ માછીમારો ઓખા, નવા બંદર જેવા સ્થળોએ દરિયામાં માછીમારી કરવા માટે નીકળે છે, પણ ઘણીવાર માછીમારી કરતી વખતે બોર્ડર ક્રોસ થાય છે અને પાકિસ્તાન દ્વારા તેમને ઝડપી પાડવામાં આવે છે. પકડાયેલા માછીમારો વર્ષો સુધી જેલમાં સબડે છે અને માત્ર પત્રો જ પરિવાર સુધી પહોંચે છે અને અમુક નસીબદાર માછીમારો છે તે વહેલા છૂટી પણ જાય છે. ચીખલી ગામના ભગાભાઈ પરબતભાઈ બાંભણિયાની કહાની પણ કંઈક આવી જ છે. 5 વર્ષ પહેલાં ઓખા બંદરથી માછીમારી કરવા માટે નીકળેલા ભગાભાઈને પાકિસ્તાન મરીને ઝડપી લીધા હતા અને તેમના પરિવારમાં પત્ની, માતા અને 2 દીકરીઓ છે, જેમનું ગુજરાન ચલાવવા માટે ઘરમાં કમાવનાર કોઈ નથી. આ ગરીબ પરિવારો માછીમારી કર્યા વગર અત્યારે કાળી મજૂરી કરીને દિવસો ગુજારી રહ્યા છે. પરંતુ હવે એક હૃદય કંપાવી દેનારો વીડિયો પણ સામે આવ્યો છે. 2 દિવસ પહેલાં ચીખલી ગામના કોંગ્રેસ પ્રમુખ ધીરુભાઈ સોલંકીના મોબાઈલ નંબર પર એક વોટ્સઅપ કોલ આવે છે. જ્યારે ફોન ન ઉપાડ્યો ત્યારે એક ઓડિયો મેસેજ આવે છે, જેમાં કહેવામાં આવે છે કે તુમ્હારા બંદા હોસ્પિટલ में आया है, आपसे बात करना चाहता है, આપને ફોન નહીં ઉઠાયા ઇસીલીએ વીડિયો ભેજા હૈ. બાદમાં આવેલા વિડીયોમાં ધીરુભાઈએ જોયું કે તેમના જ ગામના ભગાભાઈ બાંભણિયા પાકિસ્તાનની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને આ વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે તેને લઈને પરિવાર ચિંતામાં મુકાયો છે, જેને લઈને આગેવાન અને પરિવારજન શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
મારું નામ ધીરુભાઈ મેહુરભાઈ સોલંકી, ગામ ચીખલી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ, હોદ્દો ઉના તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ.
તમારા ગામના માછીમાર પાકિસ્તાન જેલમાં બંધ છે અને તમને વીડિયો આવ્યો છે, શું કહેશો?
ગઈકાલે તારીખ 27/10/2025ના રોજ 12:18 મને એક ફોન આવેલ 92ની સિરીઝવાળો. તેમાં ફોન આવતા મેં એ ફોન ઉપાડેલ નહીં. ત્યારબાદ તેનો ટેક્સ્ટ મેસેજ, વોઇસ મેસેજ આવેલો. એ વોઇસ મેસેજ સાંભળીને મેં ફોન કરેલો, એટલે એ ભાઈએ એવું કીધું કે ભાઈ, તમારા ગામના એક ભાઈ અહીંયા હોસ્પિટલમાં છે ને તમારી સાથે વાત કરવા માગે છે, પણ ત્યાં નેટ ન આવતું હોય એટલે તમારી સાથે વાત નહીં થઈ શકે, પણ તમને એક વીડિયો બનાવીને મોકલું છું, જે તમે એના ઘર પરિવારને બતાવજો.
એ ભાઈની સ્થિતિ કેવી હતી હોસ્પિટલમાં ને શું હતું?
એ ભાઈને માન લો કે સારવારને એવું ચાલુ હતું અને એને પોતાના પગોમાં બેડી બાંધી અને ખાટલા ઉપર સુવડાવેલા હતા.
અને પગમાં કઈ બાંધેલું હતું?
હા, બેડીઓ બાંધેલી હતી.
આ બાબતે તમે કોઈને જાણ કરી છે?
મેં મીડિયા અને દીવ આઈબીમાંથી ફોન આવેલો એટલે એ લોકોને વિગત મોકલેલી છે.
તમારા ગામના કુલ કેટલા માછીમારો હતા?
અમારા ગામના કુલ 4 માછીમારો છે જે છેલ્લા 5 વર્ષથી પાકિસ્તાન જેલમાં છે.
આ બાબતે તમારી શું માંગણી છે?
આ બાબતે અમારી એવી માંગણી છે કે ભાઈ આ લોકો ઘણા લાંબા સમયથી પાકિસ્તાનની જેલમાં હોય, તેમને ખોરાકને નબળું મળતું હોવાના કારણે તેઓ અતિ બીમાર હાલતમાં હોય, જેમને તાત્કાલિક અસરથી સરકાર મદદ કરી છોડાવે એવી અમારી માંગણી છે.
મારું નામ લાભુ,
ગામ?
ગામ શીખલી.
પાકિસ્તાન જેલમાં તમારા પરિવારમાંથી કોણ છે?
મારા ઘરવાળા
શું નામ છે?
કાના.
કેટલા વર્ષથી છે?
5 વર્ષ થયા.
ચિઠ્ઠી કે એવું કઈ તમને મેસેજ?
નહીં, કઈ નહીં, કઈ નહીં. હા,
તમારી શું માંગણી છે?
અમારે જોઈએ અમારા ઘરવાળા.
તમે આ બાબતે કોઈને જાણ કરી, રજૂઆત કરી કઈ?
નહીં, અમે કઈ નથી કરી.
તમને સરકાર દ્વારા કઈ પૈસા ફાળવવામાં આવે છે દર મહિને?
હા, અમારે પૈસા આવે.
હા, તમારું નામ શું છે?
મારું નામ કડવીબેન,
આજે પાકિસ્તાન જેલમાં જે છોકરો છે એનું નામ?
એનું નામ ભગાભાઈ.
એ કેટલા વર્ષથી પાકિસ્તાન જેલમાં છે?
5 વર્ષથી.
અત્યારે એની હાલની સ્થિતિ કેવી છે?
અટાણે દવાખાનામાં છે, એની હાલે બીમાર છે.
તમને કઈ રીતના જાણ થઈ?
અમને વિડીયોમાં આવ્યું તો જોયું.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે મારો દીકરો મારે જોઈએ.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં એને બે ભાઈઓ હતા, તે એક પાકિસ્તાનમાં છે ને એક બટમાં છે. એની ઘરવાળી એના વાયતરની ઘેર છે.
એના ઘરે? આ બાબતે તમારી શું સરકારમાં માંગણી છે?
સરકારમાં માગણી છે કે અમારો દીકરો વહેલા તકે છૂટવો જોઈએ. અમારે એ આશા છે કે અમે એ માગીએ.
આના સિવાય તમારા ગામના કોઈ અન્ય માછીમારો પાકિસ્તાન જેલમાં છે?
હા, બીજા પાકિસ્તાનમાં છે અમારે કાનાભાઈ.
તમારું નામ?
મારું નામ હંસાબેન.
ગામ?
શીખલી.
પાકિસ્તાન જેલમાં તમારા પરિવારમાંથી કોણ છે?
મારા ધણી. 5 વર્ષ થયા કાનો.
શું નામ છે? કેટલા વર્ષથી છે?
5 વર્ષ.
એ ત્યાંથી તમને કોઈ ચિઠ્ઠી કે એવું કઈ આવે છે?
કઈ વસ્તુ નહીં.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એવી છે કે વહેલા તકે છૂટી જાય.
આ ભાઈ માછીમારી કરવા ક્યાં ગયા?
ઓખા.
તમારું નામ?
મારું નામ સોલંકી નિલેશ, ગામ ચીખલી.
ગામ? પાકિસ્તાન જેલમાં તમારા પરિવારમાંથી કોણ છે અને કેટલા વર્ષથી છે અને ક્યાં માછીમારી કરવા ગયા?
મારા પપ્પા છેલ્લા 5 વર્ષથી છે અને ઓખાથી જતા હે.
તમને કોઈ ચિઠ્ઠી કે કઈ મેસેજ કે કઈ આવે?
નહીં, ચિઠ્ઠી કે મેસેજ કે હમણાં તો ક્યાંય નથી થતું એમ.
પરિવારમાં તમે કેટલા લોકો છો?
અમે ટોટલ 4 લોકો છે. હા.
તમારી શું માંગણી છે?
અમારી એવી માંગણી છે સરકારને કે વહેલી તકે છૂટી જાય એમ.
વિડીયોમાં દેખાય છે કે ભગાભાઈ ગંભીર બીમારીનો ભોગ બન્યા છે અને દર્દથી કણસી રહ્યા છે. આ સૌથી દુઃખદ બાબત એ છે કે હોસ્પિટલમાં હોવા છતાં તેમના બંને પગમાં લોખંડની સાંકળો બાંધેલી જોવા મળે છે. ભગાભાઈની જેમ ચીખલી ગામના અન્ય માછીમારો જેવા કે કાનાભાઈ ચુડાસમા, કાનાભાઈ બાંભણિયા, લખમણભાઈ સોલંકી પણ છેલ્લા 5 વર્ષથી જેલમાં બંધ છે. પાકિસ્તાન જેલમાં કેદ ઉના તાલુકાના માછીમારોના પરિવારની સ્થિતિ એકદમ ગરીબ છે અને ઘરમાં કોઈ કમાવાવાળું નથી અને નાના બાળકો અને મહિલાઓ છે તે કાળી મજૂરી કરીને અત્યારે પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. હાલ દિવાળીનો તહેવાર ગયો અને નવા વર્ષનું આગમન થયું છતાં પણ 5 વર્ષથી બંધ પાકિસ્તાનની જેલમાં માછીમારો નહીં છૂટતા પરિવાર પણ નિરાશ અને ચિંતામાં જોવા મળી રહ્યો છે. ત્યારે ઉના તાલુકાના ચીખલી ગામના ધીરુભાઈ સોલંકીએ અને અન્ય પાકિસ્તાનની જેલમાં કેદ માછીમારના પરિવારે ઉના તાલુકાના માછીમારોને સરકાર વહેલી તકે પાકિસ્તાનની જેલમાંથી છોડાવે તેવી માંગ કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.